નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર હિટ એન્ડ રનની ઘટના પ્રકાશમાં આવી છે. ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર બનેલી હિટ એન્ડ રનની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં અડતાળીસ કલાક બાદ પણ થાર ગાડીના મૂળ માલિકને નીલમબાગ પોલીસ શોધી શકી નથી. બે દિવસ પહેલા રાત્રિના સમયે સોળ વર્ષના સગીરે પૂરપાટ ઝડપે કાર ચલાવીને મહિલાને અડફેટે લેતા સોનલબેન ગોસ્વામીનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ ઘટનામાં સગીર ચાલકના પિતાને પોલીસે નોટિસ આપી છે અને સેલ્ફ ડ્રાઇવિંગ માટે સગીરને થાર ગાડી આપનાર મૂળ માલિક શક્તિસિંહ જાડેજા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાના અડતાળીસ કલાક બાદ તપાસ અધિકારી પીએસઆઈ કેસી રેવર થારના માલિક સુધી પહોંચી શક્યા નથી. હાલ મૃતકનો પરિવાર ન્યાયની માંગ સાથે જિલ્લા પોલીસ વડા પાસે પહોંચ્યું છે. Bureau report, Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.